ભાવનગર ખાતે તેરમી સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઇન્ટરનેશનલ કરાટે સંસ્થા કરાટે એકેડેમી ઓફ જાપાન ગોજુરિયુ ઇન્ડિયા, ભાવનગર દ્વારા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ, સિદ્ધસર ખાતે તેરમી સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલ. આ સ્પર્ધામાં ભાવનગર ઉપરાંત અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, બોટાદ જેવા અલગ અલગ જિલ્લામાંથી પાંચસો અગિયાર જેટલા કરાટેકાઓએ ભાગ લીધેલ. વિદ્યાર્થીઓએ આ ટુર્નામેન્ટમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલ અને ખૂબ સારો દેખાવ કરેલ. દરેક વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ. આ સ્ટેટ લેવલ કોમ્પિટિશનમાં ભાવનગર શહેરના ડીવાય એસપી રણજીતસિંહ સિંગલ સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાના સંચાલકો, પ્રિન્સિપાલ, શિક્ષકો, ડોક્ટર, ઉદ્યોગપતિઓએ વિશેષ હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ આયોજનને સફળ બનાવવા સંસ્થાના ઇન્ડિયા ખાતેના ચીફ ઇન્સ્ટ્રક્ટર શિહાન પ્રદીપ પારેખ તેમજ બ્લેક બેલ્ટ ઇન્સ્ટ્રક્ટર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ડોક્ટર રોહિત એચ દવે.